અમદાવાદ સરસપુર સરસ્વતી વિદ્યાલય ખાતે ગુજરાતભરમાંથી પટણી દેવીપુજક સમાજ દ્વારા ચિંતન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ચિંતન શિબિરમાં બાર સમિતિઓ પર ચર્ચા પણ કરાઈ હતી, જેમ કે શિક્ષણ સમિતિ, રાજકીય સમિતિ, પંચાયત સમિતિ, આરોગ્ય સમિતિ, સ્ત્રી સશક્તિકરણ સમિતિ જેવી અલગ અલગ સમિતિઓ પર ચર્ચા કરાઈ હતી, જેમાં એક હજારથી વધુ દેવીપુજક સમાજના ભાઈઓ અને બહેનો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા.
ગુજરાતભરના દેવીપૂજક સમાજની એક ચિંતન શિબિર અમદાવાદ મુકામે થઈ છે. આખા ગુજરાતના દેવીપૂજકો આવ્યા છે અને અમારા સમાજના જે બાર પડતર મુદ્દાઓ છે એના માટે સમાજ એકત્રિત થઈ છે અને સમાજની અંદર અત્યારે ઘણા બધા મુદ્દાઓ ઉપર ચર્ચા થઈ છે અને એ ચર્ચા વિષય એક અમારો મોટો મુદ્દો છે એનટીડી એનટીનો. સમાજને જે લાભો નથી મળતા એના ઉપર અમે અત્યારે ચિંતન શિબિર કરી છે અને એ જ મુદ્દા ઉપર ખાસ અમે લડત લડવાના છીએ કે અમારી સમાજને વંચિત રાખી છે, કોઈ લાભ નથી મળતા અને એ લાભો ક્યાં કેવી રીતના મળે એના માટેની ખાસ એક ચિંતન શિબિર કરી છે.
નમસ્કાર. આજ રોજ સમગ્ર ગુજરાતના દેવી પૂજક સમાજની જે ચિંતન શિબિર યોજાઈ છે તેમાં સમગ્ર ગુજરાતના દેવી પૂજક સમાજના એક હજારથી વધારે દેવી પૂજક સમાજના ભાઈઓ તથા બહેનો જોડાયેલ છે. તેમાં સમાજના જે કુરિવાજો, શૈક્ષણિક કામગીરી, પંચાયત કામગીરી અંગેની વિવિધ સમિતિઓની રચના થઈ છે અને તે સમિતિઓમાં કામગીરી કેવી રીતે કરીને સમાજને કેવી રીતે આગળ લાવવો તે દિશામાં અંગે આ મિટિંગ યોજાઈ છે. અમે સ્ત્રી સશક્તિકરણની મિટિંગ યોજીને, કમિટી યોજીને, એ મિટિંગમાં અમે સ્ત્રીઓને કઈ રીતે શિક્ષિત બનાવી, એમને રોજગારી મળી રહે, તેમના વિકાસ માટેની અમે ચર્ચા અને એના મુદ્દાઓ ચર્ચેલા છે, લખેલા છે અને એ આગળ કઈ રીતે તેનું આયોજન કરવું, કેવી રીતે વિકાસ કરવો સ્ત્રી સશક્તિકરણના મુદ્દે, તેનું અમે આ આ મિટિંગમાં ચર્ચા કરી છે. અમારી સમાજની દેવી પૂજક સમાજની ઘણી દીકરીઓ કે જેઓ સરકારી નોકરીઓમાં પણ ક્લાર્ક, તલાટી, પોલીસ ખાતામાં, કોર્ટમાં પ્રિન્સિપલ તથા પ્રોફેસર, શિક્ષણ તરીકે, શિક્ષણ શિક્ષિકા તરીકે ફરજ બજાવે છે. તે ઉપરાંત પણ અમારી દેવી પૂજક સમાજની સ્ત્રીઓ રાજકારણમાં પણ આગળ પડતી છે. તો અમારી એ જ આ મિટિંગમાં ચર્ચા રહે છે કે હજી નાની બાળકીઓ જે સ્કૂલમાં છે, કોલેજમાં છે, તેમને માસ્ટર્સ કરાવવું, તેમને રોજગારી અંગે શિક્ષિત કરવી અને એમનું કેવી રીતે એમનો વિકાસ થાય તે માટેની અમે આ શિબિર યોજેલી છે.
આપનું નામ શું છે?
મારું નામ અમી ઉમેશ માનવારા છે. હું ડૉક્ટર બી આર આંબેડકર લો કોલેજમાં પ્રિન્સિપલ તરીકે સેવા બજાવું છું અને ઓલ ઇન્ડિયા દેવી પૂજકની મહિલા વિંગની હું પ્રમુખ.